સુરત ક્રાઇમ બ્રાન્ચની સુરતના વિકાસ કાકડિયાએ ફરિયાદ નોંધાવી હતી કે તેઓ સાથે કચ્છમાં રહેતા મિત્ર ઠગે ઠગ જયેશ પટેલનો સંપર્ક થયો હતો વિશ્વાસ તથા ભરોસો કેળવી ઠગ જયેશ પટેલ અને તેની પત્નીએ વિકાસ કાકડિયાને સંબંધીઓ પાસેથી છ કરોડ પચાસ લાખ નવ હજારથી વધુ પડાવી લીધા બાદ નફાના બે કરોડ છવ્વીસ લાખ ઓગણત્રીસ હજાર આપ્યા બાદ બાકી રૂપિયો કે નફો ન આપી ઠગાયા શ્રીયતી હતી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખાની ટીમ ઠગ જોયેશ હસમુખ પટેલ ભાદાણી અને તેની પત્ની દીપાબેન જોયેશ પટેલ ભાદાણીને કચ્છથી ઝડપી પાડી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેર પોલીસ ઇકોનોમિક ઓફિસિસ વિંગ આર્થિક ગુના નિવારણ શાખા એના દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ બનાવની હકીકત એવી છે કે વિકાસભાઈ નામના એક ફરિયાદી છે એમણે હર્બલ લાઈફ કેર વેઇટ લોસ અને ડાયટ એના અનુસંધાને બધા પ્રોડક્ટ્સ બધાને આપતા હતા એમાં એમની સંપર્ક એમના મિત્ર મારફતે એક જયેશભાઈ નામના વ્યક્તિ જે અંજાર ગાંધીધામના છે એની સાથે સંપર્ક થયો હતો જયેશભાઈએ હર્બલ કેરની અલગ અલગ પ્રોડક્ટ્સ માટે ફરિયાદી સાથે વાતચીત કરી હતી અને જ્યારે એમની સાથે સારા સંબંધો બંધાઈ ગયા એમના મિત્રતાના કે પછી જયેશભાઈએ ફરિયાદીને એવું કહ્યું હતું કે અમે લોકો અલગ અલગ કંપનીઓ ચલાવીએ છીએ દ્વારકા ગ્રુપ પરફ્યુમ નામની કંપની અમારી છે સાથે સાથે આરડી ઇન્ફોટેક નામની કંપની એના દ્વારા અમે ગવર્મેન્ટના કોમ્પ્યુટર ક્લાસીસના કોન્ટ્રાક્ટ લેતા હોઈએ છીએ અને એની સાથે સાથે એણે કેકેપી રિંગ નામની કંપનીનો પણ ઉલ્લેખ કર્યો હતો જેના દ્વારા અલગ અલગ રોકાણ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ એમ અને એ ફરિયાદીને વિકાસભાઈને આરોપી જયેશભાઈની વાતોમાં વિશ્વાસ આવ્યો હતો અને ફરિયાદી વિકાસભાઈ એમના પરિવારના સભ્યો એમના મિત્રો એ બધાએ મળીને જે આરોપી જયેશભાઈ અને એમના પત્ની દીપાબેન છે એમની આ જે કંપનીઓ છે એમાં અલગ અલગ છ કરોડ પચાસ લાખ જેટલું રોકાણ કર્યું હતું ઇનિશિયલી રૂટીન ટાઈમમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટના સામે એ લોકોને પૈસા આપી દેતા હતા ટોટલ છ કરોડ પચાસ લાખની સામે અત્યાર સુધીમાં એમણે ફક્ત બે કરોડ છવ્વીસ લાખ રૂપિયા રિકવ રિકવર થયા છે અને ચાર કરોડ ત્રેવીસ લાખ એંસી હજાર એટલે અંદાજીત ચાર કરોડ ચોવીસ લાખ રૂપિયા જેટલું એમનું અમાઉન્ટ પેન્ડિંગ હતી અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું એમના મિત્રોને બધા સાથે આ વ્યક્તિએ છેતરપિંડી કરી છે એટલે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એની અરજીની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ માન્ય પોલીસ કમિશનર સાહેબના સુપરવિઝન હેઠળ આ બનાવ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફિન્સીસ વિંગ દ્વારા કરવામાં આવી હતી અને બે આરોપીઓને ગાંધીધામ અંજાર એક ટીમ મોકલીને બંને આરોપી જે મુખ્ય આરોપીઓ છે જયેશભાઈ એમના પત્ની દીપાબેન બંનેની ધરપકડ કરવામાં આવી છે આરોપીના ફર્ધર રિમાન્ડ લેવાની હાલ પ્રોસીજર ચાલુ છે અને આરોપીઓએ જે અલગ અલગ આ કંપનીઓ બનાવેલી હતી એના બેંક એકાઉન્ટના સ્ટેટમેન્ટ એની સાથે સાથે આરોપી બિટકોનમાં કે ક્યાંય રોકાણ કર્યું હોય તો એ બાબતે પણ હાલ તપાસ કરવામાં આવે છે અને સાથે સાથે આરોપીના જે પણ પર્સનલ એકાઉન્ટ્સ હોય જયેશભાઈના અને દીપાબેનના એ એમના પરિવારના સભ્યોના પર્સનલ એકાઉન્ટ્સ અને એની જે કંપની છે એની સાથેના ટ્રાન્ઝેક્શનો એ બાબતે ડિટેલ ઇન્વેસ્ટિગેશન હાલ કરવામાં આવી રહ્યું છે અને ફરિયાદીઓ છે એમને વધુમાં વધુ જે રકમ છે એને પરત આપવા માટે ઇકોનોમિક ઓફિસર્સની હાલ કાર્યવાહી કરી રહી છે થેન્ક યુ બ્યુરો રિપોર્ટ એસમેન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે